જસદણની પેટા ચૂંટણીમાં હાર ભાળી ગયેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર સરકારી તંત્રનો દુરુપયોગ કરી પોલીસના દંડે કોંગ્રેસના કાર્યકર્તાઓને પીટવાનું કામ થઈ રહ્યું છે. ભાડલા મુકામે હમણાં જ કોંગ્રેસ પક્ષના કાર્યાલય ઉપર સ્થાનિક આગેવાનોની ઉપર દંડાવાળી કરવામાં આવી, એની મોટરસાયકલના કાચ તોડી નાખવામાં આવ્યા અને અમારા આગેવાનોને પકડી અને પોલીસ થાણે જમા કરવામાં આવ્યા છે. અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના આઠ આઠ સંસદ સભ્યો, પચાસ કરતાં વધુ ધારાસભ્યો જસદણના ગામડાઓ ગામડાઓ ખૂંદી લોકોને લોભ, લાલચ, પ્રલોભન અને ધાક ધમકીથી જસદણને જીતવાનો પ્રયાસ કરી રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સરકાર કોંગ્રેસ પક્ષ સાથે કિનાખોરી રાખી જસદણને જીતવાનો પ્રયાસ કરી રહી છે, પણ જસદણની પ્રજા આવતીકાલે સવારે મતપેટીમાં આનો જવાબ આપશે. જરૂર જીતશે જસદણ, જરૂર જીતશે કોંગ્રેસ.